નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ કિસાન સંદેશમાં. દોસ્તો, આજના નાનકડા વિડીયોની અંદર હું તમારા માટે લઈને આવ્યો છું ખૂબ મહત્ત્વની અપડેટ. દોસ્તો, તમારી પાસે કોઈ પણ કેટેગરીનું રેશન કાર્ડ હોય, જેમ કે એપીએલ, બીપીએલ, અંત્યોદય એટલે કે એએવાય, જો તમારું રેશન કાર્ડની મહત્ત્વની જાણકારી, કાર્ડ ચાલુ રાખવા હોય તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોતા રહેજો. તો હું મહત્ત્વની જાણકારી આપવાનો છું. દોસ્તો, સરકારે તાજેતરમાં તેર એવા કારણો જાહેર કર્યા છે કે જો આ તેર કારણોમાંથી એક પણ કારણ તમારું લાગુ પડે છે તો તમારું રેશન કાર્ડ આ મહિને અથવા આવતા મહિને સો ટકા બંધ થઈ શકે છે. તો ચાલો દોસ્તો, વધુ સમય ન બગાડતા સીધા મુદ્દા પર આવીએ. રેશન કાર્ડ બંધ થવાના મુખ્ય તેર કારણો. એમાંથી પહેલું છે મિત્રો, સરકારી કર્મચારી. જો તમે સક્રિય સરકારી કર્મચારી છો તો તમારું રેશન કાર્ડ બંધ થઈ શકે છે અને મફત અનાજ નહીં મળે. બીજું મિત્રો, માસિક આવક એટલે કે પંદર હજારથી વધુ. પરિવારના એક પણ સભ્યની આવક પંદર હજારથી વધુ હોય તો પણ રેશન કાર્ડ બંધ થઈ જશે. ત્રીજું મિત્રો, ઇન્કમ ટેક્સ રિટર્ન ભરનાર. જે લોકો આરટીઆર ફાઇલ કરે છે તેનું રેશન કાર્ડ બંધ કરવામાં આવી રહ્યું છે. અને ચોથું મિત્રો, કંપનીના ડિરેક્ટર. કોઈપણ પ્રાઇવેટ કંપનીના ડિરેક્ટરને રેશનના લાભ માટે પાત્ર નથી. પાંચમું મિત્રો, જીએસટી નંબર ધરાવનાર. જો તમારી પાસે જીએસટી નંબર છે અને વાર્ષિક ટર્નઓવર પંદરથી પચીસ લાખથી વધુ છે તો રેશન કાર્ડ બંધ થઈ શકે છે. છઠ્ઠું મિત્રો, વાર્ષિક આવક છ લાખથી વધુ. તમારી કુલ આવક છ લાખથી વધુ હશે તો પણ રેશન કાર્ડ બંધ થઈ શકે છે, કારણ કે હવે સરકાર પાસે bank, PAN card, income tax બધા ડેટાઓ ઉપલબ્ધ છે. અને સાતમું મિત્રો, જો તમારી પાસે કાર અથવા ફોર વ્હીલ તો રેશન કાર્ડ બંધ થઈ શકે છે. આઠમું મિત્રો, પાક્કું મકાન, જમીન, વધુ જમીન, મોટા કોન્ક્રીટ મકાન અથવા મર્યાદાથી વધુ જમીન ધરાવનાર પાત્ર નથી. અને નવમું મિત્રો, વિકસિત મિલકત. સરકારી યોજનામાં વિકસિત જમીન અથવા મિલકત ધરાવનાર રેશનના લાભથી વંચિત રહી શકે છે. બારમું મિત્રો, દસમું, બાર મહિના સુધી રેશન ન લીધું હોય તો. જો તમે બાર મહિના સુધી રેશન ઉપાડ્યું નથી અથવા તો કેવાયસી નથી કરાવ્યું તો તમારું રેશન કાર્ડ બંધ થઈ શકે છે. અને અગિયારમું મિત્રો, ડુપ્લિકેટ નામ, અન્ય રાજ્યનું કાર્ડ, એકથી વધુ રેશન કાર્ડ અથવા બીજા રાજ્યના નામ નોંધાયેલ હોય તો પણ કાર્ડ બંધ થઈ શકે છે. અને મૃત લાભાર્થીનું નામ, મૃત વ્યક્તિનું નામ ઓટોમેટિક રેશનમાંથી કાઢી નાખવામાં આવશે. અને છેલ્લું મિત્રો, તેરમું, અઢાર વર્ષ કે તેથી ઓછી ઉંમર. જો રેશન કાર્ડમાં પાત્ર એક જ સભ્ય હોય અને તે પણ અઢાર વર્ષથી ઓછા ઉંમરનો હોય તો રેશન કાર્ડ માન્ય નહીં ગણાય. અને મિત્રો, અંતિમ સૂચના, જો દોસ્તો, આ તેર કારણોમાંથી જો એક પણ કારણ તમને લાગુ પડે છે તો તમારું રેશન કાર્ડ સંપૂર્ણ રીતે બંધ થઈ શકે છે અને મફત અનાજ અને કંઈ પણ વસ્તુ મળી શકશે નહીં. મિત્રો, જો તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ માહિતી દરેક સુધી શેર કરો. તો ફરી મળીશું આવી જ એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. તો મિત્રો, વીડિયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ.